નમસ્કાર મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ખડકાળા ગામ. ખડકાળા ગામની અંદર જે એક મહારાજની દીકરી જે છે, મહારાજની દીકરી બહુ અત્યારે હેરાન થાય છે, બહુ પરિસ્થિતિ ખરાબ છે બેનને. જો કે રહેવા મકાન નથી અને એના હસબન્ડ જે પાછા ઓફ થઈ ગયા છે એને લગભગ ત્રણ ચાર વર્ષ થઈ ગયા છે મિત્રો. તો મિત્રો, આ વિડીયો ખાસ વધુ વધુ આ ખજૂરભાઈ પાસે આ વિડીયો વધુ વધુ તમે શેર કરો, જેથી કરીને બેનને એક આશરો થઈ જાય. અને આપણે બેન પાસે જઈ, જો કે એને રહેવા અત્યારે મકાન નથી હાલમાં. સાવરકુંડલા એડ્રેસની વાત કરી દઈએ તો ખડકાળા ગામ, સાવરકુંડલા તાલુકો અને જિલ્લો અમરેલી. તો બેન પાસે જઈએ અને બેનને આપણે પૂછીએ કે ભાઈ, તમારે અત્યારે કઈ રીતની બેનને પરિસ્થિતિ છે, આપણે બેન પાસે જાણીએ. તો ચાલો મિત્રો, આપણે જઈએ અંદર.
જય ભોળાનાથ.
જો ભાઈ, આવી રીતની બેનની પરિસ્થિતિ છે કે જો આવી રીતે મકાનમાં રહેશે, જો કે મકાન હાવ પડી જાય એવું મકાન છે. અને જો આ બેન છે, બેનને એક દીકરો છે અને જો આ બેન બેઠા છે, મહારાજની દીકરી છે. પહેલાં તો ખાસ ભાઈ ફોલો ન કરો તો ચાલશે અને લાઇક ન કરો તો ચાલશે. આ વિડીયો વધુ વધુ શેર કરો, જેથી કરીને આ ખજૂરભાઈ પાસે આ વિડીયો પોગે તો આ બેનને એક આશરો થઈ જાય. તો આપણે બેનને પૂછી કે બેનને અત્યારે કઈ રીતની બધી પરિસ્થિતિ છે, તો આપણે બેન ભાઈ બેન પાસેથી જ આપણે આપણે આ વિડીયોમાં જાણકારી મેળવી. તો ચાલો મિત્રો. તો બેન, તમારા ઘરવાળા પાસે છે ને કેટલું થયું?
એને ત્રણ વર્ષ પૂરા થયા ને ચોથું બેઠું છે.
ચોથું વર્ષ બેઠું છે. આ બાબલા છે ને મગજની તકલીફ છે.
હા.
હા, અને તમે અત્યારે રહ્યો છો આ મકાનમાં જ રહ્યો છો?
આમાં રેવી છીએ અમે, ને વરસાદ પાણી હોય ને તો મંદિરના ઓટે વયા જાય છે.
હા, વરસાદ હોય ત્યાં મંદિરના ઓટલે વયા જાવ છો.
મંદિરના ઓટે
હા, અને તમારે અત્યારે ગુજરાન કેમાં ચાલે છે?
કપા વીણવા જાવી ને એમાં આપણે ખાવું પીવું હાલે એમ.
હા, એમાં તો જો કે ભાઈ એને બેનને એમ કહે છે કે ભાઈ જો કપાસની દાડી હોય તો બેન દાડીએ જાય છે. અને ભાઈ જો આવી રીતની એની પરિસ્થિતિ છે અને મહારાજની દીકરી છે, તો વિડીયો પહેલાં વધુ વધુ ભાઈ આ શેર કરજો, જેથી કરીને આ બેનને આશરો થઈ જાય. નાની એવી આ જો તમે મારી પાસે જે જોવો છો એ નાની એવી એક ઓવડી છે, હાવ પડી જાય એવી છે. સોમાહુથી બેનને બહુ તકલીફ થાય છે. તો કે આ અહીં ભોળાનાથનું મંદિર છે, એ મંદિરને જ્યાં ઓટલે સૂઈ જાય છે બેનને એવું કહે છે. તો એ બેનના ઘરવાળા પાસે છે ને ચાર વર્ષ થઈ ગયા છે. તો મિત્રો, ખાસ મારી એક નમ્ર વિનંતી છે ભાઈ, આપણે જો આંગળે સુંધા આંગળે સિંધાનું એક પૂન છે, તો વિડીયો વધુ વધુ શેર કરો, જેથી કરીને આ વિડીયો ખજૂરભાઈ પાસે પહોંચે અને બેનને એક આશરો થઈ જાય અને આપણને એક આશીર્વાદ મળે. તો જેથી કરીને આ બેન અત્યારે બહુ પરિસ્થિતિ ગંભીર છે. અત્યારે જો કે હું ગાડી હું મારા ગામના જ બેન છે, મહારાજની દીકરી છે, અને હું પચાસ કિલોમીટરથી અહીંયા આવ્યો છું, બરાબર છે. તો ખાસ તમે એક વિડીયો વધુ વધુ તમે આ વિડીયો વધુ વધુ શેર કરજો. નમસ્કાર મિત્રો.